સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ. તો 6:30 વાગ્યા હટાણે હતા ને હું જ્યાં ભીંની દોવા જ્યાં પાવરો ભરાઈ લીધો, એમાં પાણી લઈ લીધું ડોલમાં. ને એ સવારમાં પેલું છે ને ભેંસની દવાનું કામકાજ થાય, પછી બીજા બધા. ઓ અને આ છે ને, ઓહો હો હો, અમારે પાડીની જે ડેલી છે ને એ ખોલાવે ને બધી અંદર છે. એક દી હું નહોતી કહેતી તો પાડી લગભગ તો ધાવે ગઈ છે. એવું છે ને સુંદરીને જરીક મૂકે દા ને ના નો હસવાય. ભીહું નહોતી કામ કરવું એટલે તમને દેખાડા. જો અડધી છે ને ના આગળિયો હે ને એ આગળિયો ખોલે ને અંદર વ્યૂ જાય. એટલે તાણી હરખી બંધ કરી દે ને કે પછી આથી બહાર નીકળી જાય. પછી ઓલીની કાંઠાની લગભગ ઓલી તો પાડી તો એને માને ધાવે ગઈ હે, કેટલું કોઈ દોવાનું તો આજ છતાં ખરી આનું કામ કરવું એટલે પાડીને કંઈ ન કર્યું હોય તો સારું. ઝીણકીને ને પાછી હગીઓથી ડેલી ખોલ જવા રહ્યો. આ ગમાણીમાં સડે ને ઊભી હોલી તો એટલે ચાર પાંચ ના લાગે ને એક તો બેઠી મેલી ગમાં લે એમ નીકળવા દે તો ત્યાં પાડે ને હવા અહીંયા ઝીણકી પાડી તો એ બિચારી સેફ હે. નીકળવો નહીં ભાઈ અહીંયાથી. બે હે ગયેલી તા વેશમાં કઈ જાણે ઘારની ગીરી હોય હે. નીકળે તું સટી જા, હાલે લે લે નીકળો, એક એક બધી નીકળો. હાલો આ પોદરા કયા હે જતા ખરી આવા તા કરી નાખ્યું. ઊભી થા.
નીકળ, નીકળ. એ નીકળવું ને તે કઈ નહીં જવા ખરી. ચાલ લે તું જા, આઈ નહીં જા. હાલ હાલ હાલ. તું ઝીણકી ન જાતી. હાલ નીકળ. આ તો એવી લેપરી હે ના. હા, જવો તો આ કરી તે. હાલે, એ તારે નથી જવું. મને આ ઝીણકી પાડીને ઓલું હે કે આણી ક્યાંક લેલી ગઈ, આનું ધ્યાન રાખવું પડે છે. જાવ દે. અને આ જે આ ગમાણીમાં થયેલું ઊભી, આની તો નીકળવું જ ને. હાલ, આને જરીક હું લાકડી અડાણા તો જ આ નીકળે ને, કાંઈ નીકળતી ને હલે જ નહીં. એને જરાક નો આપણે મારીએ તો. કેટલું કાઢીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ગીરે ગઈ હતી. હજે તા આવે ભાઈ, તમે જાવ ને. ચા ને ના, આ ગરિયો હે ના, ઈ આય આય બંધ કરીએ ને, ઈ તો આય કરે નાખે. અલીએથી, જીભીથી. આને આય રાખે ને, આ કંઈક અલિયું કરી દઈએ ને, તો આ ફિટ કરે ને પછી એટલે લોક આવે ને, એ નાખી દઈએ ને તો અહીં ખુલે નહીં. લોક તો એરિયા પડ્યા હોય. એવા ધાવે તો ગયો કે કાં હોય દવા તો ખબર પડે મને. હા, જે તો બિસાડીનું આખું બગાડે નાખ્યું. નકર ઉપર એવું ચોખ્ખું હતું, પેશાબ ને પોદરા ને કરે પાડીનું. ઠાકુર વારે નાખી હાકને. જો આવું હે, કામ વિસારે ના આવ્યા હોય ને કામ આવું. ભીહું નતા હોય. એટલે હું દોવા બેહા, ધાવી તો અહીં પાડી જ પડે. કેટલું કોઈ ટકણી છે ને, હમણાં તો જે એનો દૂધનો કંઈ ઉપયોગ ન થતો ને, તે બે આસર હું દોતી, બે આસર પાડી ધાવે જાતી. અને એમાંથી જે આમાં હું ટોપડી લેવી ને, એક ટોપડી જેટલું ટાઈગર હાટો ને મિનરલ હાટો રાખતા, બીજું બધું ભીંસની પીવરાવી દેતા, કે ભીંસની પીવરાવી દે તો સારું એને. તે અડધું પાડી પીતી, ધાવે જાતી, ધવરાવીએ એને મહિનો દે જે ધવરાવી નથી હાઈડીને જાડી થઈ જાય, રૂપારી થઈ જાય એ પાડાડું ધાવે ને તો મહિનો દી ધવરાવવી. એમાં હમણાં તો બે આસર ધવરાવતા, પણ પછી એક જ આસર ધવરાવો ને પછી સાહેને પીવરાવવું એ, પણ એક આસર ધવરાવો મહિનો દી. અને બીજું આ ભીં પીએ જતી, એ દૂધનો કંઈ ઉપયોગ તો થાય નહીં. આ ટાઈગર હાટો ને મીંદડા હાટો ને એક ટોપડી એક જાય, એક ટોપડી એક કાઢેલા હતા હવારે ને હાજી બે ટાણા. ને બીજું ભીં પીએ જતી એટલે દૂધનો તો કંઈ વાંધો નહીં, ધાવે ગઈ હોય તો ફાડી. બે વાણો આજ છે ને કે આગરિયાનું કરી દઈએ તો થાય ને, કે આ નવા ભીં ખોલેલી. મેં ઓલી પટ્ટી બાંધી હતી, પણ એ પટ્ટી હે ને એ લહેરેકની હે, એટલે એ ખોલા અને ખોલેલી હતી. એ કઈ જણ ઘારની ગીર્યું હે ના, ઓલી બેઠી હતી ને એટલે પોદરા કર્યા નથી. ચાલો એવું દોવેલા. પાવરો સડાવી દીધો ને દોવા બે છે. દો એટલી ખબર તો પડે જ હે. આ તો છે આસર હાવ ઢીલા હે, આ ધાવે ગઈ. આ બે માં હે દૂધ, આ બે હાવ ધાવે ગઈ. આમાં ને આ બે માં જ છે, એટલે બે ધાવે ગઈ. આ બે ની દોવેલા, અહીં બે જ હું દોતી, બે તો પાટી ધાવે જતી, બે હાથે ઝટઝટ દોવા માંડે. આ વાટ જવાન બેઠો હું, એણી હમણાં દૂધ ચડે ને મીંદડાને. જો ભેંસે તો દવા લીધે, થોડું કર્યું હોય ત્યાં પાડી ધાવે ગઈ હતી, માલી કે ગઈ હતી. તે એટલે તમાન મીંદડાને ટાઈગર ને થાય. આજ ભેંસની નથી મૂકવું, નકર તો ભેંસની મલક ચડતું પીવાનું. હા, પછી વટાણ તો નહીં ચડે ભેંસને. ને ઓલો આગળ ને ઠાવકોથી બંધ કરી દે ને પાછી ન ગીરે. આ પાવરો ખાય તે ભલે ખાતી હોય. ઓલીને છે ને અસોટ ગમાણીમાં જ ગીરે બેહવું ગમે. એને કાલે હાંજી મેં ગમાણીમાંથી કાઢી, પછી થોડીક વાર પછી જ્યાં હું આવી તો ગમાણીમાં ગીરેને બેઠી હતી. અટાણે જવાય અડધી ગમાણીમાં હે ને એની ગમાણીમાં ગીરેને બેહવું, બહાર નથી બેહવું. ને આ તો જો કરે નાખ્યું ત્યાં તો ઠાવકો વારે ટોરે નાખી તે ચોખ્ખું થઈ જાય એની પાડીને.
જો જો કિંગી રે ગઈ ખતની. લખણ બતાવી તો પહેલેથી જ એના ના જ મજા આવે, ના બેહે જાય જો. એ જો ના બે જન બેહે ગઈ. જોઈએ ના એને મજા આવે, બહાર ને જ બેહું, ગમાણમાં ગીરે ને બેહું ખણકામાં ના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વારા ફેરતા.
ધીરે ધીરે ચાલુ રહીએ.
આજ તો ભીહું ગીરે ગઈ હતી હવાર મેં તો વીડિયો ચાલુ કર્યો, મેં કે આજ હાલો ભીહને દોવા ને એનો વીડિયો ઉતારી પાડીને થાય છે ને એનો તો ત્યાં વાં પૂગી તો ત્યાં બધી મળી ગયો.
ખોલે લીધું ડેલી.
હા.
વેલ્ડિંગ કરતી તો ન ખોલે.
હા, એમાં ઓલો લોક નાખી દઈએ ને એટલે આગળ ન ખોલે લઈએ, નકર તો એ સાંટે સાંટે નાખી જરાક કરે નાખીએ એટલે ખુલે જાય. ને આખી રાત ઈ કે ખણખોદીની ચાલુ જ હોય ભીહોની.
ઓલી ડેલી તો નથી જવાતું.
હા, ના તા આડા દંગડીઓ મૂકી દીધી હતી.
ન્યાય હોલ પાડે દે તો એવી ડેલી ચાલુ થાય.
હા.
ભારીઓ લેવામાં નબળું લાગે.
હા, આ ફેરો થાય અહીંની.
આ રામા કાકાનો રાજ આવ્યો ખારેક લેવા. એને આજ જવાનું હે પોરબંદર.
હા.
પોરબંદર મોકલાવવાની હે. રાજ પોરી જવાનું હે ને?
હા.
જઈ લેન જવાનો હે પોરી.
તો જો રાજને ને મારે તો ડબલ હગાઈ હે, બેવડી હગાઈ હે. રાજને અમે બે મોહિયા થાય, ઈણીમાં ને મારીમાં બે હગ્યું કાકા ઓટા બીનું. એટલે અમે મોહિયા ભાંડાડા થાય અને મારો દેર થાય. હિંબરની હગાઈ દેર થાય ને હિંગલીની હગાઈ મોહિયા થાય. સ્કૂટી લઈને ગો રાજ. રાજ હાથમાં ધોરણમાં ભણે. આજ રવિવાર હે એટલે ઈણી જાવું અહીં આટો દેવા પોરબંદર. ખારીકો લેવા આવ્યો. અને મેં ફરી વાર લીધી. ડેલો કરતા બંધ. ને હમણાં ત્યાં ઓલીના પાંદડા ખરે ને હવેણીના. દુનિયાનું પાંદડું હવેણનું ખરે. આય હાવ લીલા હે, લીલા હે પાંદડા હવેણના. પણ આય હાવ ઢગલો ખરે પડે દુનિયાના. લીંબોરિયા, હવેણના પાંદડા.
હેલો સીતાના બધાને આપલી કરવું.
કામ કરવું?
ટ્રેક્ટરમાં વેલ્ડિંગ કરવું.
ટ્રેક્ટરમાં વેલ્ડિંગ કરવું. આ ઝીણ જઈને ઝીણકા ટ્રેક્ટરમાં વેલ્ડિંગ કરવું. ત્યાં ઘઉં હમા થઈ ગયા ને, બે તગારા કાઢ્યા હતા, પછી કાંઈ નહીં. ને આ ડેલાને વિધિ થાય. આજ ભીહું ખોલે નાખ્યો તો નથી, એટલે આગળિયો વેલ્ડિંગ કરાવી દઈએ. એમાં આગળિયો બંધ થઈ જશે ને, એટલે લોક નાખી દી એટલે ખોલે નહીં હગે એવી રીતના. એટલે એ ખોલે નાખતી જીભીથી ગીરે જતી માલિક.
મમ્મી.
હા.
લાઈટ થાય.
લાઈટ થાય ને?
મમ્મી, મમ્મી.
હા.
આમાં લાઈટ થાય.
એમાં લાઈટ થાય ત્યારે તે ચશ્મા પહેર્યા ને, જો તાર ચશ્મામાં લાઈટ દેખાય.
જોવાય નહીં.
ન જાય. હા. રેડી. એવા જઈને ટ્રેક્ટરમાં વાહેલા ઉકળો નીકળે ગયો ને, ચડ્યું ઓલા ખાના મેં મૂક્યું તું એ
વાહ પડ્યા.
બસ.
ટોલી ચડવાની.
ખીલોના ખીલોના.
ખીલોના.
હા દીકા.
બાબા.
હા.
બસ ખીલોના.
બસ ખિલોના ખિલોના.
બાબા.
હા દીકરા.
ટ્રેક્ટર લે લો, બસ ખીલોના ખીલોના.
આ ટોલી એટલું કરવાનું હતું ને, આ તૂટે ગયું હતું, વાહે વેલ્ડિંગ કરે.
હા, જાય.
બાબા.
હા જાય. કામ દીકા?
ટ્રેક્ટર લે લો, બસ ખીલોના ખીલોના.
હા, ટ્રેક્ટર લે લો, ટ્રેક્ટર લે લો, ખિલોના ખિલોના.
બેટા વાલા.
લે લો, ખીલોના લે લો.
ખિલોના લે લો.
ખીલોના લે લો.
મોડા મોડા આવ્યા હતા ખારકુમાં. હું તો સેટ 12 વાગે આવી. જઈના પપ્પા જરીક વહેલા આવ્યા. તમે 11:30, 11 વાગે આવ્યા ને. ઓલીનું ડેલીનું કામકાજ કરવાનું હતું નથી ને આજ અહાડી બીજ છે, તો હું રહી જરીક. હું જઈને નાયા ને ધોયા ને એમાં પછી વાર લાગી, એટલે હું તો સેટ 12 વાગે આવી. તોય જો આ ડોલ તો ભરાઈ ગઈ, બે ડોલું ભરાઈ લીધી.
તો આ ડોલ ભરી લીધી. આજ ગામમાં હવારનું ખારક્યું હે ને પૂર્યું થઈ ગયું, પણ આ ડાવરો કામકાજ હતું ને એમાં ગામમાં ખારક્યું મૂકવા ઉગાણો જ નથી મય. અટાણે ત્રણ ડોલું ઉતાર્યું, બે અમે આ ભર્યું હોય ને એક નાખી આવ્યા હતા વેલા. એટલે એ પછી ભેગીઓથી મલકની મૂકી આવીએ ને તો સાંજ સુધી લગભગ ત્યાં ગામમાં આલીએ ઉપાધિ. આજ સવારને મૂકવા જ નથી જવાનું ગામમાં. પૂર્યું તો થઈ ગયું. આખણી કોઈક ભાઈ એક 5 કિલો લેવા આવવાનો હતો, એ ફોન આવ્યો હતો. 12:30 પૂણો થઈ ગયો હે. એ પછી બપોર પછી જેવી રીતના ઓર્ડર આવી છે એવી રીતના ઉતારી. આજ તો જરાક એક તડકી નીકળે, વાવડો હે. આજ વરસાદ જેવું કઈ નથી, ને અહાડી બીજ માથે કાંક ને કાંક વરસાદ હોય જ, વરસાદનું હોય જ અહાડી બીજ માથે, ઘારક જ ન હોય નકર. વાંચતા કઈ લાગતો નથી મેનો તો વાવડો નીકળે. હાલો તો જાય ને.
હાલો જઈએ.
હા તો જો તુલસી તો મોટી બધી થઈ ગઈ હતી. હાલો મણી સડાવી દે, હું તો માથે લેલા, હા તો નથી લેવાતી. અમે ઉતારતા હોય ને તાર છે ને ઠાવક્યું પાકે ગયું તે આખી જ્યાં લુંગ ને અહીં અડીએ ને તેમાંથી મલક ને ખારક્યું હેઠિયું એવી રૂપારી હોય ને એ પડાઈ જાય. પછી એ વીણે લઈએ તાર થાય ઈવ્યું ને ઈવ્યું હોય પણ થાક પાકે ગયું ને એટલે આમ જરીકે કાંઈ લુંગની આ કોથરી આ ખોલીએ ને તો ઉપરથી ખરીવા માંડે, એવું પાકે ગયું. પછી વીણવ્યું પડે, એને મૂકે ન દેવાય, નકર એ બગડે જાય એમાં મેં આવે ને હેઠિયું પડ્યું હોય એટલે.
હા.
હા, તોરવાનું હાલે આ બધી ગામમાં મૂકવા ચાવ્યું ના એનું એટલું તા તોરે લીધું કિલો કિલો ના.
એ જો એટલું બાકી રહ્યું તોરવાની હતી તોરેલા. આમાંથી કોક કોક નબળો દાણો હોય ને એ કાઢતો જવાનો ને તોરતું જવાનું.
આમાં નાખી દે કોઈ નબળી હોય ને.
One, two.